ખરેખર જિંદગી એવી ગોટાળે ચડી ગઈ છે ને કે હવારે દાડો ઉગે અને શું કરવું અને ચોકણ જાવું ને ઈ જ ખબર પડતી નહીં. ઓના કરતા તો બે હજાર એકમાં ભૂકંપ થયો તો એમાં મરી જાવત ને તો પાર આવોત. એટલે માસી, હા હા બોલો. હા
એનો વાંક નતો, ટાવર ખ્યાલ,
હા, ઉવ્વ ઉવ્વ ઉવ્વ.
ટાવર એવો.
એ આ ફોન એવો.
ટાવર નો જોઈને ફોન એવો.
જો હવે તારે ભુવાજીની વાત કરવાની અને આ બીજા બધા ચીજ ના તૈયાર કરવાના.
એ તો ફૂમતાય તૈયાર કરી.
આપણા કુટુંબમાં મોગી આટલું બધું મોટું કામ કરી નાખ્યું છે તો જસના જસ તો મળવો જોઈએ.
હા, ફૂમતે મોટા થઈ જાય.
ફૂમતે કે હી જબરાઈ દીધું બધા તમે
ત્યાં પહેલી વખત કામ થયું છે ને
એ તો હેડો લ્યા.
યાર છેલ્લે મિલાઈ દેવાની યાર, જબ્બર મજા આવશે. તારું તારું ભલું થાય તારું.
એવું કરે છે.
હેરાન કરે બેઠી તો મિલાઈ દે.
તો એના કર સીધે સીધું કીધું વ્યાટી મેલી જો.
તમે ભલે ના માનવા દેતા ફૂમતાઈ, પણ મોગીમાં આપણા કુટુંબમાં કોમ નહીં કરતા હવે હો. માર વસ્તુ ખોવાય કેટલો ટાઈમ થયો? મહિના ઉપર થઈ ગયું, હજુ મારું વસ્તુ જડ્યું નહીં. બોલો,
હજી મારી વસ્તુ જડી નહીં, બોલો. ના જો નહીં, મારી વસ્તુ જડી નહીં.
મારું થઈ ગયું લે. વગર હેડી લેજો તું. ટાક તમે ભલે ફૂમતાઈ ના માનવા દેતા, પણ મોગીમાં આપણા કુટુંબ હવે કોમ નહીં કરતો હો. કેટલો ટાઈમ થયો મારું વસ્તુ છે? એક મહિના ઉપર થઈ ગયું, હજુ મારી વસ્તુ પાછી નહીં આવી. બોલો.
એટલે એ તમારા શ્રદ્ધા નહીં અને તમને વિશ્વાસ નહીં. હા ખેગારજી,
એમ નહીં, તમે શ્રદ્ધાની વાત કરો છો? અરે કગર્યો તો હોય કણ
મોગીન ભણાઈ ગયો તો વેટી આવી ગઈ.
આઈ જ ના આઈ? એ કોણ સુખ ના ધુલે ખેગારજી? આપણે મોનતા રાખવાની તો હાથા મનથી ટેકે રાખવી પડે લ્યા, શ્રદ્ધા રાખવી પડે તમને કહું હું. હે
કગર્યા મરી ગયા તા, શ્રદ્ધાની વાત કરો છો તમે. તારે
કને તમે તેરવાની વાત કરતા હતા? હે ઓ રાખજો, તમારું ઘર ના તરી જાય લ્યા ઉએ. હા નહીં સોય નહીં
પણ કાળ સડા ને
મોગીમાં ભૂલ, મારી ભૂલ થઈ ગઈ મોગીમાં.
રો.
કાળ સડા ને તો ભુવાન બોલાય, દેવને ના બોલાય. હા તાણી ખબર તો છે પવનની.
પણ
બાબુજી, મને ખબર હતી તમે મોનતા મોની હતી, મને ખબર હતી.
હા
શું કહેતા તમે આમ કરી
પેલો બેઠો તો કહેવાનું
ભર્યો
ના, ડાયરેક્ટ જ મોગીએ શું કીધું તું કે ગમે, હા, ઉછાળો ભર્યો તો મોગી બોલી હતી કે ગોમમાં ખેંચીને લાયા, લાયક ના લાયા.
ઉછાળો ભર્યો તારે ઉછાળો.
એટલે આ મોગીના કોમ તમે જે ઓળખતા નહીં એવી રીતે એવી વાત લઈ દીધી. હા,
પેલું બાબુજીના માછલીની વેટી ખોવાની હતી તે એને તળી પાછી લાવી.
હા
એમાં બહુ પેલું લાગ્યું બરાબર. અમે કહેતા હતા એટલે બૈરાનું ના આવડો, બૈરાનું ના આવડો, તો નાહી ગયા.
તે જતા
મારું સુમતાજી લાંબા, મારું મોટું પાડવું પડશે.
સ્ટાર્ટ.
બસ કઈ ચમ વળી પાછા ગામમાં આયા તમે?
હા ભૂપતજી, ભૂપતજી હરખમાં હરખમાં જતા જ રહ્યા હતા, પણ ફાયું નથી પાછા આયા.
હા, એટલે તમને ના ભાઈ તમારા ડોશીને?
બધા નહીં, બધા ના ફાયું.
હા, મેં શું કીધું તું બાસ્કઈ કે બહેરાની વાતામાં ના આવો, ખોટા ખર્ચા ખેતરમાં ના કરો. આરું ઘર સુધાર્યું હોત તો કામ માટે કોમ આવત કે નહીં?
પણ ભૂપતજી દાડો ઉગે ઝઘડા થતા હતા એટલે જતો રહ્યો તો.
ઝઘડા તો થોય બાસ્કઈ, પણ આદમીને વિચારવું પડે કે ગોમ મેલી ના જવાય ચોય.
અરે મારે તો નતું જવું, પણ હોજવણ નથી માનતી.
એટલે હોજવેણ નું કીધું કરાય બે અઢી.
પણ ભૂપતજી દાડો ઉગે ઝઘડા થતા હતા. હા શું ઓવે.
હે, લાયક ના લાયક તો તમે હજુ મોગીને ઓળખતા નહીં લ્યા. આ મોગી શું કોમ કરે છે ને એ તમને હજુ ભોન નહીં. હા, અને આજ એક નવું કોમ કર્યું છે મોગી.
શું?
વાઘુજીના માછઈ નહીં હરીજી, એની વેટી ખોવરાઈ ગઈ હતી, એ વેટી ગોતી લાવી છે લ્યા મોગી.
હા હા, ફોન કમ્પ્લીટ જ ત્યાં.
હવે એને ફોન થઈ ગયો ને, થઈ ગયું ના આવે.
ગોમ મેલી ના જવાય ચોય. ફોન ના થાય, બૈરું તો આજ ઓમ બોલે ને કાલે ઓમ બોલે.
અરે
બાસ્કુજી, મારે બે વાતો મેઠી તમને કરવી છે ભાઈ.
ભાઈ ભાઈ,
આશીર્વાદ હારા આલો
શું કીધું તું બાસ્કુજી તમને? એ ગોતી લાવી.
એટલે આ હાથે તો કોઈ દાડ વેટી ભાડી નહીં અમે.
એ મારા હાથની વાત નહીં કરતો, વાઘુજીને તો ઓળખો છો ને, એના માછઈ હરીજી, એની વેટી ગોતી લાવી લે મોગી.
તાણે ઓવે ઓવે એવું એમ?
ઓએ હોનાની
ઓ તારે
વેટી ચોક ખોવણીથી બહાર અને જડી એને ભેહોની ગમેણમાં
હં, તો તો એ ખોટું ગમેણામાં જ ખોવાણી હોય ભલા આદમી. પૂડો પૂડો નાખવા ગયા હોય પડી ગયું હોય પણ ભૂલી ગયા હોય એમ.
ના કે પણ અમે શું કરવા આવે? આબુ જ પણ વાત કરો. મોગી કોમ કર્યું છે, ગોમમાં લાગવું જોઈએ કે કુટુંબ વાળા મોગી છે, મોગી આજે છે એમ.
કે એની મોગી કોમ કર્યું.
જે દેવને ના માનતું ને એ મોન એમ.
શ્યામ શ્યામાળે જવાનું કીધું છે, શ્યામાળે બોલાયા છે આપણને એવું કે અને વળી પાછું બે વળી થઈ જાય.
હા હા હા
શ્યામાળે બોલાયા છે આપણે બધાને, એટલે અરે કહે આપણે શું કામ?
હા, એટલે પેલી તે કીધું બહેની કમેન્ટમાં, એ તને ખબર હતી?
હા હા હા, હોવે હોવે.
ખબર હતી ને? અમુક એરી મૂકી દીધું, વાઘે ના કીધી હોય ને એટલે
ઓ તારે
વેટી ચોક ખોવણી.
આ બધું ખોવાય નહીં.
એવું એમ?
ઓએ હોનાની
ઓ તારે તાણે
વાત નહીં કરતો, વાઘુજીને તો ઓળખો છો ને, એના માછઈ હરીજી, એને.
ઓવે ઓવે.
ફટાફટ પાડજે, જેમ ના રહે બાકી.
યાર હરીફા પેલા નીચે વાળી.
ફેર પડે, ઘણો ફેર પડશે, હમણાં હાવ પેલું થઈ જાય.
સ્ટાર્ટ.
એટલે આ ભુવાજી કેટલે રહ્યા? ગાડી આવી ગઈ છે ને, તું આજે ફટાફટ મોડું થાય પછી પેલા બાપડા આઈને ઉભા થઈ રહ્યા છે.
પણ ફોન કરો કે કાકા.
હા અભા અભા, તમે ના પાડતે વાર કરતા નહીં હો.
ઊંધો ફોન પકડ્યો કાકા.
ઓલે મુક તું ચમ ઊંધું ઊંધું દેખાય છે બધું?
સ્ટાર્ટ.
એટલે માસે બધું રેડી. અરે કઈ ના જાસી, મેં તરત તમને ફોન કરી બંધ થાક લ્યા, તરત તમને ફોન કરી અને હું ઈકણ જ જોતો ઓવે, પણ એને બાપડા નરક છે ઓવે, એટલે ગમે એ કહેવા જોઈએ ને તો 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 કરી એમ તરત કઈ આવી ના. હા ઓવે ઓવે, હરખમો હરખમો ના મનના તો જબર હો ભોળા.
કાકા.
હા ભોળા બોલવા જોવે પણ ભોળા તાણી તો દેવ કોમ કરે છે. હા ભોળાનો ભગવાન હોય પણ હું એને ભગવાન છે અને દેવે છે, તમને કહું. આ આઈ ગયા માર ચેડે જ છે
તોતિયા હે તોતિયા
તાણી. ભુવાજી તમે આગળ બેસજો.
દેખાઓ નહીં તમે એમ.
અમુક અમુક ને સીટો વેસાતી રાખી મોય ચો બેહવાનું.
હટજો તમે, બેસી જાજો, વચ્ચે જાજો.
એમ થઈ હું એમ ફોન કરી દેજો તમે પહેલા.
હે કરી દઉં છું તરત.
હા આ તો મારે તો છોકરો પહેણાવાનો છે તાણી, તે બધાને હું કહેતો ફરું આ બુતા આવી ને કોઈ નહીં.
હલો
સુખી વાત છે. માફુજીની વાત નહીં કરતો, બાસ્કઈની વાત કરું છું એમ દોઢું બોલી છે.
હલો, ના ના તમને નહીં બોલતા એ રહ્યા.
બાસ્કઈની વાત છે કી
તમે સો છો ગણ.
અરે અડધો કલાક હું આવું છું, હું એક મોનતા કરવા ગયો છું, તે મોનતા કરી અને તરત આવું હો.
તમારી શું આવે એમ અડધો કલાક છે. હમ
એમ.
અલ્યા ભાઈ, હું મારા માસીને અહીંયા ગયો છું, મારે એક મોનતા કરવાની હતી એટલે. શની મોનતા હતી એમ? એટલે ભાઈ થોડા ટાઈમ પહેલા મારે વેટી ખોવાઈ ગઈ હતી, એ વેટી મને જડી ગઈ છે અને મારા માસી ભાઈ પાડું વેટી.
હા, કશો વાંધો નહીં. મારા માસી મોનતા માની મોનતા કરવા આવ્યો છું, હું તરત આવું છું.
અલ્યા ભાઈ બહાર ગયો છું હું. ઓવે ના ના, હજી કેમ તો અડધો કલાક જેવું થાય. મારા માસી નીકળી ગયો છું. ના ના, એમણે નહીં ગયો, મોનતા કરવા ગયો છું હું.
આવો.
ઓવે
એક કરોડ નું કામ કર્યું મોગીએ.
રોમ રોમ.
એક કરોડ નું.
રોમ રોમ.
ઊંઘતા ઊંઘતા પેલું થાય, આવડતા આવડતા જવાનું.
દેશી શબ્દ છે.
ઊંઘતા ઊંઘતા એટલે હેડે ઊંઘતા ઊંઘતા
આ દેશી શબ્દ
ઊભા ના થાય કેમ ઉપર.
આળોટીને હજી જઈએ ને મોનતા પૂરી કરવા, એ ઊંઘતા ઊંઘતા
બરોબર.
હા, ઉભા થવાનું, હાથ જોડવાના, પાછું લોબુ થવાનું. દંડવત યાર, બધાને ખબર પડે યાર, પેલા કસરતમાં આવે હે દંડવત.
આ તો નોર્મલી શબ્દ.
હા,
આ તો બોલો નોર્મલી વસ્તુ યાર.
આ ગાદલા તેમાં મેલ્યા હતા.
એટલે આ તો બધું વળવું નીકળી મારું બધું.
જબર કહેવાય હો વાઘુજી.
ભાઈ, આ તો મોનતા કહેવાય.
હા,
આપણે કોમથી મહત્વનું છે, શું કેવું?
અરે કરોડો રૂપિયાનું કામ કર્યું છે મોગીએ.
આ મોનતા કોઈ ના કહેવાય.
હા,
ઓયથી કાકા
મોનતા કષ્ટી તો એને લગીર પડે જ ના. શું બોલ્યું હોય?
વાઘુજી, ખરેખર તમે કાઠા કહેવો હો.
હાડો હવે, હાડો.
હવે માસી બૂટ કાઢી નાખો ને ગાડી મેલી દો.
એટલે અળવાના પગે કીધું?
હા, હું તમને શીખવાડું.
અળવાના પગે.
આવી મોનતા કદી રાખી છે તમે?
કદી જિંદગીમાં નહીં.
મેં રાખી છે.
અરે વાઘુજી, તો તો એક કામ કર, આપણે જે ગાડી લઈને આયા એની હવે ઘેર મેલજો અને આરી ગાડી લઈ રહ્યા આપણે.
ના વગાડવાનું
એનો કશો વાંધો ના આવે લ્યા.
કાઢી લઉં.
વગાડું ના વગાડું, આપણા માથું ચાણી વગાડું.
હા, માથામાં.
તું ભાડાનું કે.
ના ના, હાલ પાછી હાલ દેખી.
આપણા
છેલ્લે મેલાવાની એટલે પેલા ઇમ્પ્રેશન આવે.
એ બળવા.
એ છેલ્લે હોય ને હરીન કટ કેવો લેવો ખબર હે? જાણ ફૂમતાઈ વેટી મેલવાનું કે હું હુંકારો ધરું કે હા વેટી તો મેલવી પડશે, એટલે થોડીક જ ઇમ્પ્રેશન લેવાની. હરી ગાડી અને નેસ નેસ પાટમાં મેલી આમ પછી હું આવું હો બહાર જઈને, એટલે ઈકણ અરે કશું ના બોલે, બહાર શેટ્ટા દઈને બેઠા બેઠા રોવી ઘણી વાર યાદ કરી. હરી એકલા હરી એકલો શેટ્ટા જતો રહે.
ચોકણ.
ઓવે ઓવે ઘેર વેટી મેલી અને પાછો આમ હાથ જોડે કે હા વેટી મેં મેલી અને હું આવું હો ઘડી બહાર જઈને આવું એમ કરીને જાય અને બહાર શેટ્ટે કટ લેવાનો, એકલો બેઠો બેઠો રોવો, પાછા વાહુ લુચી આવતા રહી.
લેવાનો.
તો તૈયારી કરો હડો.
હું શીખવાડું.
હા.
તાણી.
માસી જો એ આ રીતે પછી ઊભું થઈ અને આગળ.
હા, આટલે હવે વાઘુજી આગળ આટલા આવવાનું કે આટલા રહેવાનું?
હા ના, આપણે માપ છે ને ઉશંગાનું જ રાખો.
મર્યાદા જોય.
એટલે અમે સીધા ઘેરથી આયા.
જો દેવનું કામ છે ને એટલે પંદરસો રૂપિયા આલું છું. હા લે,
થોડા ઓછા જ કરાવ્યા હતા, ઓછા નહીં તો બરોબર છે.
હા તોથી રાજી થતો. મોગીએ કરોડો રૂપિયાનું કામ કર્યું છે.
કરોડો
લાવો વાઘુજી.
આ મોનતા પૂરી થઈ જાય.
બાપો બાપો
બોલો મોગી માત કી જય.
મા
હાલો હાલો બધા માતાજીના ઉતાવળ.
આરો દુશ્મન છે બલ્લો
હું કમ્પ્લીટ બોલે જતો તો યાર.
બારું વાળી ગયું. એ હું ગમે તે કરતો
બોલો બાપો યાદ આયા, બોલો બાપો યાદ આયા.
ઘૂઘરા ઘાઘરા ક્યાં તો યાર કોક નવું કરતી. હા હા, આવું ચંગા લંગા લે લો.